Vadodara ના કલેકટર બિજલ શાહની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં Vadodara જિલ્લામાં એક સાથે ત્રણ ઝુંબેશ હાથ ધરાશે તેવું જણાવવામાં આવ્યું. સ્વચ્છતા હી સેવા, એક પેડ માં કે નામ અને સેવા સેતુ ઝુંબેશ હાથ ધરાશે. સત્તરમી સપ્ટેમ્બરથી Vadodara જિલ્લામાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાશે. સેવા સેતુ કાર્યક્રમ પણ સત્તરમી સપ્ટેમ્બરથી હાથ ધરાશે અને સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા ઝુંબેશ ચાલશે. રાજ્ય સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં અઢાર પ્રકારના દસ્તાવેજ માંગવામાં આવે છે તે વાત ખોટી છે. લારી, રેકડી, નાની કે મોટી કેબિન માટે ચાર દસ્તાવેજ જોઈએ. આધાર કાર્ડ, ધંધો કરતા હોય એનું પ્રમાણપત્ર, ફોટોગ્રાફી અને બેંકની વિગતો માંગી છે. સાથે જ દુકાન જેમાં જીએસટી રજિસ્ટ્રેશન, જેનું પાંચ લાખથી વધુનું માસિક ટર્નઓવર હોય એની પાસે જીએસટી સર્ટિફિકેટ માંગી છે.
નમસ્કાર. સમગ્ર રાજ્યમાં સદભાવના દિવસ એટલે કે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સાથે ત્રણ ડ્રાઈવ, ત્રણ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. સૌથી પહેલું સ્વચ્છતા હી સેવા એ ઝુંબેશનો અને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવશે. એની સાથે જ આ જ દિવસે સમગ્ર રાજ્યમાં સેવા સેતુ કાર્યક્રમો શરૂ કરવામાં આવશે. અને ત્રીજો કાર્યક્રમ છે એક પેડ મા કે નામ, એ પણ સદભાવના દિવસ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એ દિવસે કરવામાં આવશે. સૌપ્રથમ સ્વચ્છતા હી સેવાની વાત કરીએ તો એમાં તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ કરીને એકત્રીસ ઓક્ટોબરના રોજ એનું સમાપન કરવામાં આવશે. સત્તર સપ્ટેમ્બરે એનો શુભારંભ કરવામાં આવશે. કાર્યક્રમમાં મુખ્ય ત્રણ સ્તંભ એના નક્કી કરવામાં આવ્યા છે. એક છે સ્વચ્છતા કી ભાગીદારી, કે જેમાં જનભાગીદારી, જાગૃતતા, આઈસી એક્ટિવિટી વગેરે હાથ ધરવામાં આવશે અને લોકોનો, એનજીઓનો, કોર્પોરેટ વગેરેનો સહયોગ લેવામાં આવશે. બીજું છે સંપૂર્ણ સ્વચ્છતા, સીટીયુ જેને કહીએ છીએ, ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ્સ, કે જેમાં જાહેર મિલકતો, ધાર્મિક સ્થળો અને જાહેર સ્થળો કે જ્યાં સ્વચ્છતાની જરૂરિયાત ઉપર વિશેષ ભાર મૂકવામાં આવશે અને ત્યાં સ્વચ્છતાના ડ્રાઈવ હાથ ધરવામાં આવશે. અને ત્રીજો સ્તંભ જે સફાઈ મિત્ર સુરક્ષા, એટલે કે જે મિત્રો સ્વચ્છતાની કામગીરીમાં વર્ષોથી સહભાગી છે એના માટે કલ્યાણકારી પ્રવૃત્તિઓ જેવી કે હેલ્થ ચેકઅપ, પછી પીએમ જય કાર્ડ ના મળ્યા હોય તો એને આપવાના અને બીજી બધી જે કોઈ પણ સરકારી યોજનાઓ છે એના એને લાભ આપવાનો પણ ડ્રાઈવ ચલાવવામાં આવશે.
આ સમગ્ર રાજ્યમાં જે કાર્યક્રમ થવાના છે એ મુજબ જિલ્લામાં પણ વિવિધ સ્થળોએ આ કાર્યક્રમ તારીખ સત્તરમી હાથ ધરવામાં આવશે. જિલ્લા કક્ષાએ તારીખ સત્તરમીના રોજ સ્વચ્છતા હી સેવાનું જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ વાઘોડિયા તાલુકાના આમોદર ગામે આયોજિત કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં Vadodara લોકસભા મત વિભાગના માન્ય સાંસદ, વાઘોડિયા વિધાનસભા મત વિભાગના માન્ય ધારાસભ્યશ્રી અને અન્ય મોટી સંખ્યામાં આગેવાનો અને નાગરિકો જોડાશે. એ જ દિવસે આમોદર ખાતે જ સેવા સેતુ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સેવા સેતુનો કાર્યક્રમ તારીખ સત્તરમીના રોજ જિલ્લામાં અન્ય જગ્યાએ પણ Vadodara ગ્રામ્યનો સોખડા ખાતે, વાઘોડિયા આમોદર ખાતે, કોઠાવ કરજણ તાલુકો, અંજેસર સાવલી તાલુકો અને ડેસર તાલુકાનું વરસડા, એ રીતે તાલુકાઓમાં પણ અને એના ગામોના જે ક્લસ્ટરના હેડક્વાર્ટર છે ત્યાં રાખવામાં આવેલું છે. સેવા સેતુમાં સરકારી યોજનાઓ અને સરકારી સેવાઓ જે વિવિધ પ્રકારની છે પંચાવન, એનો લોકોને લાભ આપવામાં આવશે અને સરકારનો જે સરકાર આપના દ્વારે કે સર્વિસ એટ the doorstep અથવા તો ડોરસ્ટેપ ડિલિવરીનો જે કોન્સેપ્ટ છે એને ધ્યાને લઈને આ સેવા લોકોને ઘર આંગણે પૂરી પાડવામાં આવશે. અને એક પેડ મા કે નામ જે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આહવાન કરેલું છે એ કાર્યક્રમ પણ આમોદર ખાતે જિલ્લા કક્ષાનો રાખવામાં આવેલ છે. મારી આપ સૌ મીડિયાના મિત્રો વતી અને આપ મીડિયાના મિત્રો થકી સમગ્ર જિલ્લાની જનતાને નમ્ર અપીલ છે કે આ તમામ કાર્યક્રમોમાં ખૂબ જ ઉત્સાહભેર બધા સહભાગી થાઓ અને મીડિયાના મિત્રોને ખાસ વિનંતી કે અમારો આ જે સંદેશ અને અપીલ છે એ જિલ્લાના પ્રત્યેક નાગરિક સુધી આપ પહોંચાડો. Thank you. એક વહીવટી તંત્ર તરફથી એક મીડિયાના મિત્રો થકી હું જેને પણ લાગુ પડે છે જાહેર જનતાને અને જે પણ આના યોજનાના લાભાર્થી છે એના માટે હું એ સ્પષ્ટતા કરવા માગું છું કે ક્યાંક ક્યાંક એવી માન્યતા પ્રવર્તે છે કે તાજેતરમાં રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું નાના દુકાનો અને એકમો માટે Vadodara જિલ્લા માટે, તો એમાં અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સની ક્યાંક વાત ક્યાંક વહેતી થઈ હોય એવું જાણવા મળ્યું કે અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે. એ બાબતે હું સ્પષ્ટતા કરીશ કે એમાં પ્રથમ ચાર પ્રકારની જે કેટેગરી છે કે જેમાં જીએસટી રિટર્ન પાંચ લાખથી માસિક ઓછું હોય તો એ ચાર પ્રકારના જે કિસ્સા છે, નાની દુકાનો, નાની કેબિન એ બધા, તો એમાં મહત્તમ અમે ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જ માંગીએ છીએ.
એક છે એપ્લિકન્ટનું આધાર કાર્ડ, બીજું છે કે જે ધંધો કરતા હોય એનું કોઈ પણ એક એવિડન્સ, કોઈ પણ એક શબ્દ હું કહીશ કે શોપ રજિસ્ટ્રેશન હોય, શોપ લાઇસન્સ હોય અથવા જીએસટી રજિસ્ટ્રેશન હોય તો એ જોઈએ. પછી ડીબીટીથી પૈસા ટ્રાન્સફર કરવાના છે એટલે લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર માંગીએ છીએ. અને ચોથો એવિડન્સ કે જો લાભાર્થીએ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી હોય પૂર ઓસર્યા પછી તરત, તો એ અમને સપોર્ટમાં જે મદદરૂપ થઈ શકે અને એકાઉન્ટિંગ પર્પઝ માટે કે ઓડિટના પર્પઝ માટે કદાચ એ જરૂરી બને એટલા માટે એ રીતે અમે ચાર મહત્તમ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ માગીએ છીએ. પાંચમી જે કેટેગરી છે કે જેમાં પ્રમાણમાં લાંબો સમય અને થોડીક વધારે સહાય મળવાની છે, અને તેમાં એક પાંચમો એવિડન્સ અમે જીએસટીનું રજિસ્ટ્રેશન પ્લસ જીએસટીનું રિટર્ન કે જેમાં પાંચ લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર એનું માસિક થતું હોય તો એ પાંચમો એવિડન્સ માત્ર પાંચમી કેટેગરી માટે માગીએ છીએ. એ સિવાય બાકીની જે એકથી ચાર કેટેગરી છે એમાં માત્ર ચાર ડોક્યુમેન્ટથી વધારે કશું અમે માગતા નથી. એ મીડિયાના મિત્રો થકી હું આ સ્પષ્ટતા કરવા માગું છું. Thank you. પચીસો ઘરવખરીના અને પચીસો કપડાં સહાય એમ કરીને પાંચ હજાર રૂપિયા અમે અત્યારની જે પોલિસી છે એ પ્રમાણે અમે પ્રોવાઈડ કર્યા છે અને એ લગભગ ચૌદ કરોડ ઉપર અત્યાર સુધી હું આપને ફિગર શેર કરી શકું. Vadodara શહેરી વિસ્તારમાં લગભગ ચૌદ હજાર ફેમિલી, તેર હજાર નવસો ચૌદ ફેમિલીને સાત કરોડ જેવી આ સહાય અમે ડિસ્ટ્રીબ્યુટ કરી છે ઘરવખરી અને કપડાં સહાયની. અને ગ્રામ્ય વિસ્તારમાં આઠ હજાર ત્રણસો અઠ્ઠાણું અને લગભગ ચાર પોઈન્ટ બે કરોડ એમ મળીને કુલ અગિયાર પોઈન્ટ પંદર કરોડ અમે ઘરવખરી અને કપડાં સહાય અને કેશડોલ્સ ત્રણ કરોડ ઉપરાંત એમ કરીને ચૌદ કરોડ ઉપરાંતની સહાય અત્યારે કેશડોલ્સ અને ઘરવખરી કપડાં સહાય તરીકે અમે પૂરી પાડેલી છે.